સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ ભક્તિના વીસ દોહરા, સંસારનું ઝેર ઉતારવાનો મંત્ર પરમ પૂજ્ય પ્રભુશ્રીજીએ પરમ કૃપાળુદેવ પાસેથી લઈ અને આપણને સર્વેને આપ્યો છે. પરમ ઉપકારી પરમ પૂજ્ય પ્રભુશ્રીજી વીસ દોહાને બહુ બહુ મહાત્મ્ય આપતા. આજ્ઞા ભક્તિમાં આ દોહાનો વારંવાર ઉલ્લેખ કરી જણાવતા કે સંસારનું ઝેર ઉતારવાનો આ મંત્ર છે. દારૂડી મંત્ર તો સર્પનું ઝેર ઉતારે અને એકવાર કદાચ જીવને બચાવે, આ તો ભવે ભવનું ઝેર ઉતારે એવો મંત્ર. વીસ દોહા મંત્ર છે, જાપ છે, મહામંત્ર છે. તેની ભક્તિથી સંસારનું કર્મનું ઝેર ઉતરે એવો આ ભવરોગની ઔષધિ સમાન અમૂલ્ય છે. વીસ દોહા આત્મભાવે બોલવા કહેતા સો વખત હજાર વખત બોલાય તો એ ઓછા છે. લાભના ઢગલા છે, અપૂર્વ છે, ચમત્કારિક છે. આગળ કહેતા દરજીનો દીકરો જીવે ત્યાં સુધી સીવે એમ તો કહેવા માત્ર, પણ આ જીવતા સુધી કરશો તો સમાધિ મરણનું કારણ છે. સમકિતનો ચાંદલો થશે, વધારે શું કહું. ઉપદેશામૃતમાં કહે છે વીસ દોહા એ દેવચંદ્રની વાણી કરતા ચડિયાતી છે. પાના નંબર ચારસો અગિયાર. ભક્તામર વગેરે સ્તોત્ર છે, પણ વીસ દોહરા બધાનો સાર છે. કોણે આપ્યા છે? ઉપદેશામૃત પાનું ચારસો સડસઠ. અમને આપેલું તમને આપીએ છીએ, સમકિતનું સમાધિ મરણનું કારણ છે. કહેતા અમને લાભ થયો તે તમને કઈ બતાવ્યું. અમારે કંઈ સ્વાર્થ નથી, છેતરવા નથી, અમારે અમારી કંઠી બાંધવી નથી. વીસ દોહા ચિંતામણી ગણી સંગ્રહી રાખવા યોગ્ય છે. સાચી ઊંડી છે, જેવી તેવી નથી. વિશ્વાસ હશે તો કામ થઈ જશે. દરેક શબ્દ મંત્રતુલ્ય છે. ગોળ નાખે તેટલું ગળ્યું થાય. જેટલો હૃદયનો ભાવ આમાં રેડે તેટલો આત્મા ઊંચે આવે એવો આમાં ચમત્કાર છે. વીસ દોહા એ અપૂર્વ છે, પણ જીવે સામાન્ય કરી નાખ્યા છે. કહેતા આ જીવ વળગી રહે તો કર્મની ક્રોડ ખપે એવો છે. અલૌકિક વાત છે, મોહના ચૂરા કરે તેવી વાત છે. જો વિશ્વાસ રાખી કરે તો આખર વખતે પણ આ દોહા જ્ઞાન પ્રગટ કરી આપે એવું છે. વધુ વખત બોલાય તો વધુ લાભ, ભાવપૂર્વક બોલે તો દોષો ગળે. પૂજ્ય પ્રભુશ્રીજી એક જ ગાથા સો સો વાર બોલતા અને તેમને બહુ જ આનંદ આવતો. વીસ દોહા એ ઉપદેશ બોધ છે, આત્મસિદ્ધિ એ સિદ્ધાંત બોધ છે. જ્યાં સુધી ઉપદેશ બોધ પરિણમે નહીં ત્યાં સુધી સિદ્ધાંત બોધ પણ પરિણમે નહીં. કેમ કે બુદ્ધિનું વિપર્યાસપણું હોય ને સિદ્ધાંત પરિણમે કઈ રીતે? પરમ કૃપાળુદેવે વચનામૃત પાંચસો ચોત્રીસમાં પૂજ્ય પ્રભુશ્રીજી અને બીજા મુનિઓને બોધ્યું છે કે તે દોહરાની વિશેષ અનુપ્રેક્ષા થાય તેમ કરશો તો વિશેષ ગુણાવૃત્તિનો હેતુ છે. મુનિશ્રી દેવકરણજીને સંવંત ઓગણીસો ત્રેપનમાં એટલે કે વીસ દોહા લખાયા બાદ છઠ્ઠે વર્ષે આ દોહા મુખપાઠ કરવા આજ્ઞા મળે, એ પણ આત્મસિદ્ધિ લખાયા બાદ અને તેઓને આત્મસિદ્ધિ મોકલાવ્યા બાદ.
પૂજ્ય શ્રી અંબાલાલભાઈ કહે છે, મારી અનંત ભૂલને બતાવનાર હે પ્રભુ તું જ છો, તારી અનંત કરુણાને હું બટ્ટો લગાડનાર છું. ખરા અંતઃકરણથી આલોચના પ્રાયશ્ચિત થાય, પ્રતિક્રમણ થાય, આત્મા કર્મમલથી હલકો થાય, બોજ ઝીલવા પાત્ર બને. વીસ દોહામાં આ મહાત્મ્ય છે. જ્યારે સદગુરુ સંત એ જ પરમાત્માનું સાકાર સ્વરૂપ છે એમ અંતરંગથી ભાસે ત્યારે પ્રત્યક્ષ દર્શન થયું ગણાય. સાકાર રૂપે હરિની પ્રાપ્તિ આ જીવને થાય. એ સૌભાગ્યને થયેલ જે પરમ કૃપાળુદેવ વચનામૃત બસો પચાસમાં પ્રત્યક્ષ દર્શન તરીકે માન્ય રાખેલ છે. વીસ દોહા આ પ્રતિક્રમણમાં જીવે શું નથી કર્યું, જે કરવું જોઈતું હતું તે ચાલીસ ચાલીસ વાર નહીં નહીં રૂપે આવે છે. દોહો પહેલો, હે પ્રભુ હે પ્રભુ, એકાદ ભૂલ હોય તો હું કઈ સંભળાવું, મેં તો પાપના પોટલા બાંધ્યા છે, મારા દોષો અગણિત છે હે પ્રભુ. દોહો બીજો, મારામાં શુદ્ધ ભાવ તો છે જ નહીં, શુભ ભાવ પણ નથી. સર્વમાં હે પ્રભુ તને જોવું એવું મને કંઈ થતું નથી. હે સદગુરુ ભગવાન, લઘુતા કે દીનતા, નમ્રતા કે વિનય ગુણ હોવા જોઈએ તે મારામાં છે નહીં. દોહો ત્રીજો, ગુરુ આજ્ઞા તો પામ્યો, આજ્ઞા ભક્તિ સ્મરણ મંત્ર તો મળ્યા, પણ લીધેલ વ્રત નિયમો અચલપણે પાળી શકતો નથી. હે પ્રભુ, આપનો દ્રઢ વિશ્વાસ અને આપ પ્રત્યે પરમ આદરભાવ મારામાં નથી. પરમગુરુ મંત્ર જે ઉતારે ભવપાર તે તજી હું મંત્રતંત્ર મિથ્યા ભણ્યો એવા મારા હાલ છે. દોહો ચોથો, મારે સત્સંગનો સત્સેવાનો કંઈ જોગ નથી. મને ઘણું તે આપ્યું પ્રભુ, પણ તે ઝીલવાની મારી યોગ્યતા અને લાયકાત નથી. મારામાં અર્પણ ભાવ પણ નથી. મેં તારું શરણ અને આશ્રય અંગીકાર કર્યા નથી. દોહો પાંચમો, પામર એવો હું કંઈ કરી શકું તેમ નથી, છતાં મને કરતાપણાનું અભિમાન વર્ત્યા કરે છે. અનુકૂળ સંજોગોમાં ક્યારેક ધીરજ રહે છે એમ જણાય, પણ થોડીક વ્યવહારિક મૂંઝવણ ઊભી થઈ તો હું તરત જ ધીરજ ગુમાવી બેસું છું. મરણ સુધી તમારો આશ્રય, તમારું શરણ ટકી રહે, ધીરજ રહે તો સમાધિ મરણ થાય, તે દશા મુજમાં નથી હે પ્રભુ. દોહો છઠ્ઠો, તારું મહાત્મ્ય તો અચિંત્ય છે, તને ઓળખનારાઓએ તો પોકારી પોકારીને તને ગાયા, પણ મારા ભાવ ઉલ્લસતા નથી. સ્નેહનો એક અંશ પણ તમ પ્રત્યે ઉગ્યો હોય એવું મને જણાતું નથી. મારામાં એવા પ્રભાવિક ગુણો નથી કે હું તને ઓળખીને વળગી જાઉં. દોહો સાતમો, મને જેવી સંસારના પ્રસંગમાં ઘર ગૃહસ્થી પૈસામાં ઊંડી આસક્તિ છે તેવી તમ પ્રત્યે નથી હે પ્રભુ. વ્યવહારિક સુખ માટે હું ઝૂરું છું અને વ્યવહારિક સુખ ઘટે તો આકુળ વ્યાકુળ થઈ જાઉં છું, પણ તારો વિરહ મને સાલતો નથી. તારો બોધ, તારી કથા વાર્તા આ કાળે દુર્લભ દુર્લભ થઈ છે, પણ તેનું દુઃખ મને કાંઈ વેદાતું નથી. દોહો આઠમો, આ દુષમ કાળ છે, કળયુગ છે, ધર્મને અનુકૂળ સંજોગો ઓછા છે અને તે પણ ઘટતા જાય છે. સ્ત્રી મર્યાદા, વૃદ્ધ મર્યાદા, ગુરુ મર્યાદા તો વિસારે પડ્યા છે. ધર્મની કોઈ મર્યાદા મારા આચરણ જીવન વ્યવહારમાં નથી. હું તો રીઢો ગુનેગાર છું. મને આ બધું કોઠે પડી ગયું છે. ભારે કર્મી એવો હું, મને આમ હોવા છતાં ઈહાપો ઊંડા વિચાર કંઈ જાગતા નથી. ભવભ્રમણનો ડર પણ લાગતો નથી. ન ફરકો થઈ હું કાળ પસાર કરી રહ્યો છું. હે પ્રભુ. દોહો દસમો. હે પ્રભુ, તારી સેવામાં અંતરાયરૂપ એવા દોષો હું છોડતો નથી. ઇન્દ્રિયો અને મનના વિકારોમાં હું લપેટાયેલો છું અને આત્માને ભૂલું છું. મળેલા યોગો ન મળ્યા જેવા થઈ રહ્યા છે. યોગ અયોગ. દોહો અગિયારમો. મને તારો વિયોગ રહે છે તે પણ ચાલતો નથી. પ્રલાપ દશાએ ન બોલવાનું બોલું છું, ન જોવાનું જોયા કરું છું. જોતા ઝેર છે, બંધાવ છું. વચન, વાણી અને નયન દ્રષ્ટિ પર મારે કાબુ નથી. તારા અનભક્તોથી હું અળગો નથી થતો, તેવાની દોસ્તી છોડતો નથી. અને કુટુંબરૂપી કાજલની કોટડી એવો ઘરવાસ ત્યાં પણ રાચી માચીને મોહ નિદ્રામાં માલું છું. દોહો બારમો. હરેક પ્રસંગે મારામાં અહંભાવ હાજર જ હોય છે. પ્રભુ, આત્મધર્મ જેવું કંઈ હજુ હાંસલ કર્યું નથી. દૈહિક ધર્મની ગણાતી બાહ્ય ક્રિયાનું મને મહાત્મ્ય વર્તે છે, તેવી દ્રવ્ય ક્રિયાની રુચિ વર્તે છે અને તે ધાર્મિક ગણાતી એવી ક્રિયા પણ મેં નિવૃત્ત રૂપે નહીં પણ આગ્રહ રૂપે કર્યા કરી છે. કરવું થોડું અને બતાવવું જાજુ એવા મારા હાલ છે. દોહો તેરમો. એ રીતે હે ભગવાન, ધર્મના સાધન સત્સાધન ગણી શકાય એવું એક પણ સાધન મેં સાધ્ય કર્યું નથી. અધ્યાત્મમાં શોભે એવું એકે ગુણ મારામાં પ્રકાશ્યો નથી. હું ક્યાં મોઢે તારી પાસે આવું? મારું કાળું મુખ તને શું બતાવું? દોહો ચૌદમો. પણ હે પ્રભુ, તમે તો કરુણાની જ મૂર્તિ છો, અમૃત સાગર છો. હું દિન લાચાર છું, તમે દિન બંધુ છો. હું મહાપાપી મધદરિયે ડૂબી રહ્યો છું, તમે મારો હાથ પકડો, મને તારો હે નાથ, હવે તારો. દોહો પંદરમો. હે ભગવાન, ધર્મના ભાન વગર હું અનંતકાળથી ચૌદ રાજલોકમાં વિવિધ ગતિમાં આથડ્યા કરું છું. મને સદગુરુ સંતો મળેલા, પણ મારા અભિમાનને લઈને મેં તે સેવ્યા નહીં. મેં તેમનું શરણ અને આશ્રય લીધા નથી. દોહો સોળમો. સંત સદગુરુના આશ્રય વિના મારી બુદ્ધિએ મેં ધર્મ નામે ઘણું કર્યું, ઘણું ચોપડ્યું, ઘણું વાટીને ખાધું, ઘણું ઓગાળીને પીધું, પણ મારો ભવરોગ ત્યાં મેટ્યો નહીં, ઉલટો વેકર્યો. અંશ માત્ર પણ સાર અસારનો વિવેક મારામાં ઉગ્યો નથી. હે ભગવાન, કયું કાંઈ અને સમજ્યો કશું, આંખનું કાજળ ગાલે ઘસ્યું એવું મેં કર્યું છે. દોહો સત્તરમો. ધર્મને નામે પણ મેં જે જે સાધન સેવ્યા તે બંધન થયા. હવે છૂટવાનો કોઈ ઉપાય મને જણાતો નથી. હવે મારી કોઈ ગતિ મને દેખાતી નથી. હે ભગવાન, મેં સર્વસ્વ લૂંટાયા જેવો યોગ કર્યો છે. સત સાધન એટલે સદગુરુ અને તે બતાવે તે સદદેવ અને તે ચિંધે તે સદધર્મ, તેનાથી જ છૂટી શકાય. પણ હું આ સમજ્યો નથી, મારા બંધન કઈ રીતે છૂટે? દોહો અઢારમો. હે પ્રભુ, તારા નામની લય પણ મને લાગી નથી, વ્યવહારિક સુખ સગવડોની લય લાગી છે. સદગુરુનું શરણ મેં લીધું નથી. મને મારી ભૂલો જ દેખાતી નથી કે હું ક્યાં ભૂલ્યો તે જ જણાયું નથી, તો ભવસાગર હું કઈ રીતે તરવાનો?
દોહો ઓગણીસમો. હે પ્રભુ, વ્યવહારે ડાયો ગણાતો એવો હું અધ્યાત્મમાં આત્માધમ છું. છેલ્લેથી પહેલો નંબર, લાયક નથી, પાત્ર નથી. મારી ભૂલોનો હું અંતઃકરણપૂર્વક એકરાર કરું છું. મને મળેલા યોગો ફળે તે અર્થે મારે પુરુષાર્થ આદરવો છે પ્રભુ. હવે મારે મળેલ સાધનો લેખે લગાડવા છે. દોહો વીસમો. હે પ્રભુ, હે પ્રભુ, તારું જે સહજ સ્વરૂપ તે જ મારું સ્વરૂપ છે. તે થવા તને ઓળખી જનાર, તારા આત્મ સ્વરૂપનો, પરમાત્મા સ્વરૂપનો સાક્ષાત્કાર અનુભવનાર અનુભવનાર એ સદગુરુ સંત એ તારું જ સાકારી રૂપ છે. હવે મને દ્રઢપણે સમજાય, આત્મસાત થઈ જાય, બસ તારે શરણે પડી પડીને ફરી ફરીને હું એટલું જ માગું છું. હું બીજું કંઈ માગતો નથી પ્રભુ. ફરી ફરી હું આજ માગું છું. સત્પુરુષમાં પરમેશ્વર બુદ્ધિ, આ પરમ ધર્મ મને હાંસલ થાવો, હાંસલ થાવો. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.